રામનગરીમાં ચારસો ને પંચાણું વર્ષ બાદ ભવ્ય મહેલમાં રામલલ્લાએ હોળી રમી હતી. રામ મંદિરની હોળીને લઈને આખા અયોધ્યામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દરમિયાન દેશ વિદેશમાંથી લોકો મંદિરે પહોંચ્યા હતા. અયોધ્યામાં હોળીની સવારે સૌથી પહેલા મઠના મંદિરોમાં હાજર ભગવાનને અબીલ ગુલાલ ચડાવીને હોળી રમવાની પરવાનગી માંગવામાં આવી હતી. તો રામલલ્લાના દરબારમાં પૂજારીઓએ રામલલ્લા પર ફૂલોની વર્ષા કરી હતી. અબીલ ગુલાલ તેમને તેમના રાગ, ભોગ અને શણગારના ભાગરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. તો આ સાથે છપ્પન પ્રકારની વાનગીઓ પણ અર્પણ કરવામાં આવી હતી. તો પૂજારીએ હોળીના ગીતો પણ ગાયા હતા. મહત્વનું છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદની આ પ્રથમ હોળી હતી. તેમની મોહક મૂર્તિ ફૂલોથી સુશોભિત છે. કપાળ પર ગુલાલ લગાવવામાં આવ્યો છે, તો ગુલાબી વસ્ત્ર પહેરેલી રામલલ્લાની મૂર્તિ આકર્ષક દેખાય છે. ગત રોજ રવિવાર રામલલ્લાના દરબારમાં મોટી સંખ્યા ભક્તો પહોંચ્યા હતા અને પોતાના આરાધ્ય દેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે જ આ સાથે જ રામ જન્મભૂમિ સંકુલમાં રામલલ્લાના દર્શન કરવા આવેલા ભક્તો હોળીના ગીતો પર નાચતા ગાતા જોવા મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.